છેલ્લા ચાર દિવસથી ગુજરાતમાં જે માવઠું અને કમોસમી કમોસમી વરસાદ જે વરસી રહ્યો છે તેના કારણે ખેડૂતના હાથમાં આવેલો કોળિયો આજે છીનવાઈ રહ્યો છે ઊભા પાકો ડાંગર હોય મકાઈ હોય સોયાબીન હોય મગફળી હોય કપાસ હોય તમામ પાકો આજે નાશ થઈ રહેલા છે જેના કારણે જગતનો તાત આજે મુશ્કેલીમાં મુકાઈ ગયો છે આવી પરિસ્થિતિમાં જગતના તાતની વહારે ગુજરાત સરકાર આવે એવી અમે વિનંતી કરીએ છીએ ગુજરાતની સરકારને કહેવા માગીએ છીએ કે એમના જે કાર્યક્રમો હોય છે એમના જે અમૃત મહોત્સવો હોય છે વિકાસ મહોત્સવો હોય છે કે બીજા કોઈ પણ કાર્યક્રમો હોય છે એની પાછળ કરોડો અને અબજો રૂપિયાના ખર્ચાઓ કરવામાં આવે છે ત્યારે ગુજરાતમાં પાક વીમાની યોજના જે બંધ છે એને ચાલુ કરવામાં આવે જેટલા ખેડૂતો ખેડૂતોએ પાક ધિરાણ લીધા છે એમને પણ માફ કરવામાં આવે અને તાત્કાલિક અસરથી ગુજરાતના બસો જેટલા તાલુકાઓમાં ખૂબ ભારે વરસાદ પડ્યો છે અને આવનારા દિવસોમાં પણ વરસાદ વરસી શકે છે ત્યારે આ બસો બસો તાલુકામાં એમના મંત્રીમંડળ સહિતના અધિકારીઓને લઈને ત્યાં રૂબરૂ જઈને સર્વે કરવામાં આવે સેટેલાઇટ સર્વે કરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર આપવાની જાહેરાત કરવામાં આવે વિશેષ પેકેજની જાહેરાત કરવામાં આવે એવી અમે માંગણી કરીએ છીએ ગત વર્ષે ઓગસ્ટ મહિનામાં પહેલા તક તબક્કામાં ત્રણસોને ઓગણીસ કરોડની

અને એપીએમસી માં જ સરકારે જાહેર કરેલા ભાવ થી જ ખરીદી કરવામાં આવે એવી અમારી માંગણી છે અને અમે આવનારા દિવસોમાં એકત્રીસ ઓક્ટોબર ના રોજ રાજકોટના જસદણ ખાતે સાયલાની બાજુમાં અમારી મહાપંચાયત ખેડૂતોને મળવાની છે એમાં પણ અમે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે સરકાર જે પણ અમે સરકારને ધ્યાન દોરીએ છીએ એના પર સત્વરે કામગીરી કરે એ માંગણી રહેશે જો આમ કરવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં અમારે જાતે એપીએમસીઓમાં જવું પડશે અને તમામ એપીએમસીઓમાં અમારા નંબરોના બેનરો લગાડવા પડશે અને હરાજી અમારે બોલાવી પડશે અને જે પણ વગર લાયસન બાર બજારોમાં ખરીદી કરે છે હાટડીઓ ચાલે છે એ હાટડીઓ આવનારા દિવસોમાં અમારે બંધ કરવાની ફરજ પડશે સર એવું જોવામાં આવે છે કે એપીએમસી દ્વારા જે ખાનગી વેપારીઓને લાયસન્સ આપવામાં આવે છે કાચા માલિક ખરીદી કરવા માટે તો એનાથી આ ખેડૂતોનું શોષણને વધારે ઉત્તેજન મળે છે એવું ખરું જે માર્કેટ યાર્ડોના નિભાવી નિભાવણી ખર્ચ માટે સરકાર દર વર્ષે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે એ એપીએમસીના ભાડે ભાડે મકાનો બીજાને આપીને એનો એમના સાધનો બનાવી દે છે ત્યારે વેપારીઓ ગોડાઉન નથી મળતા દુકાનો નથી મળતી એવી રજૂઆતો કરી અને બજારોમાં પોતાના ઘરે કે બહાર રોડ પર ઉતરીને વેપારીઓ ખરીદી કરે છે અને એમાં ખેડૂતોનું ખૂબ મોટું શોષણ થાય છે ત્યારે જે લાયસન્સનો માર્કેટ યાર્ડની બહાર આપવામાં આવે છે એ ગેરકાયદેસર લાયસનો આપવામાં આવે છે અને લેતી દેતી કરીને લાયસનો આપવામાં આવે છે જેનો ભોગ જગતનો તાત બને છે જગતનો તાતનું શોષણ થાય છે ત્યારે આવનારા દિવસોમાં અમારે અમારા સંગઠનના માધ્યમથી તમામ તાલુકાની એપીએમસી માર્કેટ યાર્ડોમાં જઈને એને કાર્યરત કરવાનો અમારે બીયુ લેવું પડશે અને અમારે જોવું પડશે એવું અમને લાગે છે જગતના તાત સાથે આજે અમે ઊભા છે આમ આદમી પાર્ટી ઊભી છે અને આવનારા દિવસોમાં અમારે ખુદ એપીએમસીમાં માં જવું પડશે તો અમે જઈશું જે સરકારે ભાવો જાહેર કર્યા છે એ ખેડૂતોને મળવા જ જોઈએ એ જ અમારો હેતુ છે